લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિંહાએ આગામી અમરનાથ યાત્રા માટે સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરવા માટે એક ઉચ્ચ સ્તરીય બેઠકની અધ્યક્ષતા કરી. શ્રીનગરમાં લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિંહાએ આવનારી શ્રી અમરનાથ યાત્રા માટે સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા માટે ઉચ્ચ સ્તરીય બેઠકનું અધ્યક્ષસ્થાન સંભાળ્યું. બેઠકમાં મુખ્યત્વે યાત્રાળુઓની સુરક્ષા, લોજિસ્ટિક્સ, ઇન્ટર એજન્સી સહયોગ અને ઇમરજન્સી પ્રતિસાદ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું. અમરનાથ યાત્રા આ વર્ષે 3 જુલાઈથી 9 ઓગસ્ટ સુધી ચાલશે અને બંને મુખ્ય માર્ગો પહલગામ અને બાલટલથી યાત્રા શરૂ થશે. મનોજ સિન્હાએ અધિકારીઓને યાત્રા માર્ગો પર સુરક્ષા સુનિશ્ચિત કરવા, ઇન્ટેલિજન્સ શેરિંગ, ટ્રાફિક મેનેજમેન્ટ, તબીબી સહાય અને લોજિસ્ટિક સપોર્ટ માટે ખાસ સૂચના આપી. તેમણે જણાવ્યું કે આ વર્ષે ફૂલપ્રૂફ સુરક્ષા વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે અને તમામ સુરક્ષા દળો, પોલીસ, સૈન્ય, સીઆરપીએફ, બીએસએફ અને અન્ય એજન્સીઓએ વધુ ચુસ્ત તૈયારી રાખી છે. યાત્રાળુઓ માટે આધુનિક સુવિધાઓ અને ટ્રેકની સલામતી માટે પણ વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે. લેફ્ટનન્ટ ગવર્નરે પ્રથમ પૂજા કરીને યાત્રાની ઔપચારિક શરૂઆત કરી હતી અને તમામ ભક્તોને મોટી સંખ્યામાં પધારવા માટે આમંત્રણ આપ્યું હતું. તેમણે જણાવ્યું કે યાત્રાળુઓની સુરક્ષા અને આરામ માટે તમામ જરૂરી સુવિધાઓ અને સેવાઓમાં નોંધપાત્ર સુધારાઓ લાવવામાં આવ્યા છે. યાત્રા દરમિયાન કોઈપણ પ્રકારની મુશ્કેલી ન આવે તે માટે નિયમિત રિવ્યુ મીટિંગ, મોક ડ્રિલ્સ અને ઇન્ટર એજન્સી કોઓર્ડિનેશન પર ભાર મુકાયો છે. આ બેઠક અને તૈયારીના પગલાઓથી આશા છે કે આ વર્ષની અમરનાથ યાત્રા વધુ સુરક્ષિત, વ્યવસ્થિત અને આધ્યાત્મિક રીતે સંતોષકારક રહેશે. મનોજ સિન્હાએ જણાવ્યું કે તમામ વિભાગો વચ્ચે મજબૂત સહયોગ અને ચુસ્ત આયોજનથી દરેક યાત્રાળુને સુરક્ષિત અને સુખદ અનુભવ મળશે.